ઘણીવાર શરીરના ઘણા ભાગોમાં નસો સ્પષ્ટ દેખાય છે અને આ નસો હાથ, પગ, છાતી, પીઠ અને સ્નાયુ પર દેખાય છે અને મોટા ભાગના લોકો તેને શરીરમાં ફેરફાર માનીને અવગણના કરે છે, પરંતુ લાંબા સમય સુધી આમ કરવાથી ગંભીર બીમારી પણ રૂપ લઈ શકે છે અને જેને વેરિકોઝ કહેવામાં આવે છે, જેના કારણે અનેક પ્રકારની સમસ્યા થઈ શકે છે. ચાલો જાણીએ કે વેરિકોઝ વેઇન શું છે અને તેના લક્ષણો શું છે અને કાયમી સ્થિતિમાં ફૂલેલી નસો શું છે. અને જ્યારે શરીરની નસોમાં સામાન્ય કરતાં વધુ દેખાય ત્યારે તેને વેરિકોઝ વેઇન્સ કહેવામાં આવે છે અને આ નસોનો રંગ વાદળી છે અને કાયમી અતિશય ફૂલેલી નસો સામાન્ય રીતે હાથ, પગની ઘૂંટીઓ અને ગોઠણોમાં દેખાય છે અને આ નસો સામાન્ય નસો કરતાં વધુ પ્રમાણમાં વાદળી કે જાંબલી રંગની દેખાય છે અને જ્યારે નસોમાં રક્ત પરિભ્રમણ યોગ્ય રીતે થતું નથી ત્યારે નસો કાયમી અતિશય ફૂલેલી નસોમાં કહેવામાં આવે છે અને કાયમની અતિશયમાં ફૂલેલી નસો કે રીતે રચાયેલ આ ખરેખર આપણા પગની નસોમાં 3થી 5 વાલ્વ હોય છે અને આ વાલ્વ દ્વારા પગમાંથી લોહી શરીરના ઉપરના ભાગોમાં પહોંચે છે અને જો આ વાલ્વમાં કોઈ પ્રકારની સમસ્યા હોય તો લોહી પગ સુધી પહોંચી શકતું નથી અને પગની નસોમાં જમા થઈ જાય છે અને જેના કારણે નસો ફૂલી જાય તે ધીરે ધીરે નબળી પડી જાય છે અને કાયમની અતિશય ફૂલેલી નસો ત્વચાની અંદર એક અલ્સર બનાવે છે જે સ્પાઇડર વેઇન્સ કહેવામાં આવે છે અને કાયમી અતિશય ફૂલેલી નસોના કારણે સ્થૂળતા, બ્લડ પ્રેશર ઉત્કટતા અને ત્રીજો લાંબા સમય સુધી બેસવું કે ઊભા થવું, ચોથું ખોરાક ખાતા અથવા એલોપેથી દવાનો પ્રત્યે પ્રતિકાર, પાંચમું જીન્સ પહેરવું કે ખૂબ જ સસ્તું હોવું જોઈએ, સ્ત્રીઓમાં પીરિયડ. કારણો કાયમી અતિશય ફૂલેલી નસો લક્ષણો શું છે? નસોમાં વાદળી વાયોલેટ થઈ રહેવી, નસોમાં સોજા થવા વધારે સતત દુખાવો અને સ્નાયુના ખેંચાણ, પગમાં બળતરા. આવા જ નવા સમાચાર જોવા માટે અમારી NB GUJARATI ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.